વડનગરમાં બનશે ઉત્તર ગુજરાતનું પ્રથમ પશુઓનું સ્મશાન. વડનગર શહેરને મૃત પશુઓના રઝળપાટ અને તેનાથી ફેલાતા અસહ્ય દુર્ગંધમાંથી મુક્તિ અપાવવા માટે પાલિકા દ્વારા મહત્વનો પ્રયાસ કરવામાં આવનાર છે. આગામી સમયમાં શહેરના રસ્તા ઉપર કે ખુલ્લી જગ્યાઓમાં મૃત હાલતમાં પશુઓ રઝળતા જોવા નહીં મળે. તો અમરથોડ નજીક જ્યાં અદ્યતન સુવિધાયુક્ત વૃંદાવન ગૌચર બની રહ્યું છે, તેની આજુબાજુમાં જ પશુઓ માટે સ્મશાન બનાવવા માટે કવાયત હાથ ધરી છે. વૃંદાવન ગૌચરના પશુઓના પણ અહીં અગ્નિ સંસ્કાર કરાશે. તો પશુના અગ્નિદાહ માટે ગેસ આધારિત સ્મશાન બનાવવામાં આવશે, જેથી કરીને કોઈ મરેલા પશુ રસ્તા ઉપર જોવા મળે નહીં. પાલિકાના આ નિર્ણયને જીવદયા પ્રેમીઓએ વધાવ્યો છે. તો ગેસ આધારિત સ્મશાનની દરખાસ્ત પાલિકા દ્વારા કરવામાં આવી છે, જેથી પશુઓના અગ્નિદાહની પ્રક્રિયા ઝડપી અને સ્વચ્છ બની શકે. તો આ અંગે પ્રમુખ મિતિકાબેન શાહે જણાવ્યું કે પશુ સ્મશાનનું નિર્માણ થવાથી હવે પછી મૃત પશુઓના ચીંથરેલા હાલ દ્રશ્ય જોવા નહીં મળે. શહેરમાં રખડતા પશુઓનું મોત થાય ત્યારે ઘણીવાર તેમનો કોઈ માલિક કે રણીધણી હોતો નથી. આ કારણે મૃત પશુઓનો યોગ્ય જગ્યાએ નિકાલ થતો નથી, તો મૃતદેહ ખુલ્લી જગ્યાઓમાં કે રસ્તા ઉપર સડી જાય છે, જેના કારણે પશુઓના ચીંથરે હાલ દ્રશ્ય સર્જાય છે. અસહ્ય દુર્ગંધ ચોમેર ફેલાય છે. કેટલીક વાર રોડ પર મૃત પશુઓ પડ્યા રહેતા હોવાથી અન્ય જીવો તેને ફાડી ખાતા હોય છે, તો રાહદારીઓ માટે પણ આ દ્રશ્યો અસહ્ય બની જાય છે. પાલિકાએ આ ગંભીર સમસ્યાને ધ્યાનમાં રાખીને પશુ સ્મશાન ઊભું કરવાની કવાયત હાથ ધરી છે. પશુ સ્મશાનનું નિર્માણ થઈ જવાથી મૃત પશુઓના ચિંથરે હાલ દ્રશ્ય ક્યારેય જોવા મળશે નહીં. આ સમગ્ર યોજના પશુધન ધરાવતા નાગરિકો માટે પણ રાહતરૂપ સાબિત થશે. એટલું જ નહીં, તે પર્યાવરણની સ્વચ્છતા જાળવવા માટે પણ અત્યંત મહત્વપૂર્ણ સાબિત થશે. તો પાલિકાના આ માનવતાવાદી અને પર્યાવરણલક્ષી નિર્ણયને જીવદયા પ્રેમીઓએ હર્ષભેર વધાવ્યો છે.
શું કહેશો, વડનગરની અંદર પશુઓ માટેનું એક સ્મશાન ગૃહ બનાવવામાં આવી રહ્યું છે?
હા, એટલે અત્યારે જે વૃંદાવન ગોચરધામ બનવા જઈ રહ્યું છે તેની બાજુમાં જ પશુઓ માટેના સ્મશાન ગૃહની અમે માગણી કરેલ છે, કારણ કે વૃંદાવન ગોચરધામમાં પશુઓ રહેશે અને ગામમાં બી પશુઓ છે. હવે તેનું મરણ થાય તો તેના માટે અમે એક સ્મશાન ગૃહની માગણી કરી છે અને આ માગણીને લીધે જીવદયા પ્રેમીઓમાં પણ આનંદની લાગણી અનુભવાય છે અને ઉત્તર ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમવાર પશુઓ માટેનું સ્મશાન ગૃહ બનવા જઈ રહ્યું છે. હવે જે આ પશુઓ માટેનું સ્મશાન ગૃહ બનવા જઈ રહ્યું છે તે ગેસ આધારિત બનવાનું છે, એટલે પર્યાવરણને નુકસાન ના થાય અને સારું રહેશે.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.